જો ભાઈ, અમાર ભાણો છે ને સવારની. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? ગામડેથી અમારું ફૂલ ફેમિલી સુરતમાં આવી ગયું છે ભાઈ. હવે Vlogging ની થોડી મજા આવશે. જો ગામડેથી છે ને સ્પેશિયલ એક શાકભાજી લેતા આવ્યા છે જે સિઝનલ છે. જો હું તમને બતાવું તો ઢગલા બંધ ગુંદા લેતા આવ્યા છે ને આ છે દૂધી. જો અહીં આવીને એ લોકોનું કામ કરવાની શરૂઆત થઈ જાય. હા, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
જો ભાઈ
જો મારું કામ ચાલુ થઈ ગયું છે.
ના, આ ગુંદામાંથી એવું બનાવવાનું છે બીજું.
અથાણું બનાવવાનું, શાક બનાવવાનું, સંભારો બનાવવાનો.
વાહ, તો આજે સંભારો બનશે ને?
હા.
તો બસ હો, સોનું બેસાડ દેજો. સોનું, તારા ગુંદામાંથી બધામાંથી ઠળિયા કાઢ દેવાના છે. કેમ કામચોર?
કામ છે પોતે નહીં મારવાનું.
હા, તો પેલા પોતું મારીને કામ કરો. ચલો, મારું એક ટોળું તો છે ને એ સીડીઓમાં બેઠું છે. આ ખાય છે બાલાજીના સેવ મમરા, હેમસુના પીહુ. પીહુ તો છે ને બાનો ખોડો મૂકશે જ નહીં, હે ને? આવું મોટી થઈ બેટા, બાના ખોડામાં ના બેસાય.
એવું ના હોય. બા તો બહાર લે ને.
શું બેટા?
બા તો બહાર છે ને, એના ખોળામાં બેહાય.
એવું ના હોય, બાને પગ દુખે પછી.
આઠ સુધી આઠ.
આઠમા માં ત્યાં સુધી ખોડામાં બેસે તો કેવડી મોટી થઈ જાય.
આઠ નહીં, આઠ વર્ષના થઈએ ત્યાં.
એવું? ઓકે. ઘરમાં કચરા પોતું થાય છે ને, મારી મમ્મી આ બધી શું કહેવાય હેરાન કરતી ગેંગને લઈને બહાર આવી છે.
દસ દસ.
જો સોસાયટીની નજીક જ છે આ સિટી બસોનું સ્ટેશન છે. અહીંથી ઉપરથી તેરમા માળેથી જોઈએ ને તો પેલી રમકડાની ગાડીઓ જતી હોય ને એવું લાગે છે. અને આ બાજુ જો એક તળાવ છે, થોડું ગાર્ડન જેવું બનાવેલું છે સામે. અને આ વીઆઈપી રોડ જાય છે, સામે બધા જ બંગલોઝ છે. બંગલોઝ નથી, હાઈ રાઈડ બિલ્ડિંગો છે. અહીંથી જો જાણે એમ જોતા હોય ને ઝીણા ઝીણા રમકડા હોય ને એવું લાગે. આ ભાઈ ક્રોકીટના જંગલ ઊભા કર્યા છે. તો અમારી બધી ગેંગ છે ને લીફ્ટની મજા લે છે. એ મજા આવે કેમ કે અમારો ફ્લેટ છે ને તેરમા માળે છે, લિફ્ટનો ઉપયોગ ના કરીએ તો પહોંચાય જ નહીં.
બહુ મજા આવે.
પીવું ચાલતા જવું છે?
હવે હું આવી ગયા ભાઈ.
એ નવી એક વાર આપણે બે અગિયાર વાર ચડીને નતા ઉતર્યા સીડી.
ભાઈ, ચીટિંગ ચીટિંગ આઈ બાકી લ્યો તમારી.
મારી
Cheating cheating cheating.
Cheating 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 આઈ, ચીટિંગ આઈ.
જો ભાઈ, હું ચીટિંગ એ હોય, હું તો પડી ગયો.
આગો રે ભોળો, આગો રાખ લે.
એ ના હોય.
એ આઉટ આઉટ કાકા.
પર પર ગયો બસ.
લ્યો કે તે ઊંચી તો.
હાય.
મારું ના કરો પપ્પા.
ચમ તમારું નહીં કરવાનું? એમ શું એ પડી ગયા પીવું.
લ્યો, હેમ લે લ્યો.
માર તો થતું જ રહેશે, ઊભું જ નહીં રહેતું.
જો હું અહીંયા પડ્યો.
હું એક રાઉન્ડ મારીને આવી ગયું.
એ મોમા, માર તો ચોટી ગયું.
આ લેડો બસ લો.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો આજ તો અમે ગામડેથી ગુંદા લાવ્યા છીએ, તો એનું અથાણું બનાવવાનું છે. તો સૌપ્રથમ તો ગુંદાને શું કરવાનું? આ રીતના પ્રેસ કરવાનું. પ્રેસ કરશો ને
તોડી નાખ્યું હું પ્રેસ કરતા કરતા.
આ ગુંદ તકલીફ છે. આ શિખર એવું હતું તો તૂટતું જ નતું, બધા તૂટી ગયા.
આ લેડો
પ્રેસ કરી
પ્રેસ થઈ ગયું નહીં હવે?
ઇસ્ત્રી કરી
ફ્રેશ થઈ ગયું ફ્રેશ.
એને સ્ટોપ કરી દેવાના.
ના ના, કોમેડી સીન થયો.
ઇસ્ત્રી ઇસ્ત્રી
ચલો, એમાંથી આ રીતે મીઠું લગાવીને એની ચીકાશ થોડી ઓછી કરી લેશું. જો આ રીતે ગુંદામાંથી ઠળિયો કાઢી લેશું અને થોડું મીઠું લગાવીને એની ચીકાશ ઓછી કરશું. આમ તો આ ચીકાશ શરીર માટે સારી છે, ખાવી જોઈએ, પણ પછી અથાણામાં થોડી ઓછી મજા આવે, એટલે આ રીતે એની ચીકાશ દૂર કરવા માટે એની અંદર મીઠું લગાવી લેશું. જો મારી મમ્મીએ તૈયારી કરી છે, કેરીને છોલી લીધી છે અને હવે એની છીણ બનાવશે. એમાં મસાલા કરીને આપણે ગુંદામાં ભરશું. તમે ક્રમ ટુ ક્રમ જોતા રહો કેવી રીતે અથાણું બનાવીએ છીએ.
આમાં તમે ચપ્પાથી પણ ઠળીઓ કાઢી શકો અથવા ચમચીનો જે પાછળનો ભાગ હોય છે ને એનાથી પણ કરી શકો.
અને બાકીના બધા ગુંદાનો શું પ્રોગ્રામ છે ભાઈ?
સબ્જી બનાવવાની છે, સંભારો બનાવવાનો છે.
ભજીયો બનાવવાનો.
ગુંદાન ભજીયા ના બને.
સંભારો બનાવવાનો છે, સંભારો બનાવવાનો.
શું? હા, આપણે સંભારો બનાવશું અને એમાંથી છે ને ભરેલા ગુંદાનું શાક બનાવશું ને એ મસ્ત થાય.
હા,
નવો આવિષ્કાર થશે ગુંદાના ભજીયા.
ગુંદાના ગોટા.
ભજીયા સ્પેશિયાલિસ્ટ, એમનું તો ભજીયા બહુ ભાવે છે.
મને તો ડુંગળીના ભજીયા ભાવે.
અંદરના રૂમમાં મારે સોનુનો બાર સાયન્સનું કામ ચાલુ છે અને અહીં હાંડવાનું દળાય છે. ઊંચું કરો તો વાહ, અહીં હાંડવાનું પલાળી દીધું છે, ચણાની દાળ અને ચોખા છે. હવે ખીરું દરીને આમાં ભેગું કરશે. ગામડેથી એ લોકો એટલી બધી દૂધી લાવ્યા છે કે આ દૂધીનો ઉપયોગ કરવા માટે દૂધીનો હાંડવો બનાવવાનો છે. જુઓ, અહીં ગુંદાનું કામકાજ ચાલુ છે. ગુંદામાંથી ઠળિયા કાઢ્યા છે. આ રીતે તમે મીઠું લગાવો એટલે આ રીતે એની બધી ચીકાશ છે ને બહાર નીકળી જાય. હવે આપણે એનો મસાલો તૈયાર કરીશું. હવે તૈયાર જ આચાર મસાલો લીધો છે, એ થોડો લઈ લેશું.
તમારે ઘરે શીખવું હોય આચાર મસાલો બનાવતા તો અમે એ પણ શીખવાડીશું.
તો કોમેન્ટ કરજો હે ને.
હા,
ઓકે, કેટલી ચમચી જેટલો લીધો?
ચાર ચમચી જેટલો.
ઓકે, એટલે ઓછામાં ઓછો સિત્તેરથી એંસી ગ્રામ જેવો થયો. ઓકે, ચલો હવે કેરીની છીણ.
હવે એક કેરી હતી, એ
એક જ કેરી, બહુ ખાટી હોય એવી નથી, તોતાપુરી કેરી આવે છે એ લીધી છે, એને ઉમેરી લેશું એની અંદર. થોડી વરિયાળી શેકીને લીધી છે, એને થોડી ખાંડી લેશું. થોડી ખાંડેલી વરિયાળી ઉમેરી દેશું. વરિયાળી એકલી જ એક્સ્ટ્રા મસાલામાં આપણે ઉમેરીશું, બાકી આચાર મસાલો છે એમાં બધા મસાલા આવી જાય છે. મિક્સ કરો. ચલો હવે
અમને ગળ્યું અથાણું ભાવે છે એટલે અમે એની અંદર થોડો ગોળ ઉમેરીશું.
જો ભાઈ, ગુજરાતી હોય અને ગળ્યું ના ખાય એવું તો બને જ નહીં, હે ને મમ્મી?
હા, આમાં મહેસાણી લોકોને ગળ્યું ભાવે
<laughs> પણ અમે દાળ ગળી નથી ખાતા કે ગળી ખાઈએ છે?
ના, બહુ ગળી નહીં.
શાકમાં ગોળ નહીં નાખવાનો. ચલો સારી રીતે હવે મિક્સ કરી લેશું. એ છે ને સિંગડો ને સિંગડો ઉપાડી લાવ્યો છે, હવે એનો હાંડવો બનાવવાનો છે. લૌકી કોફતાનું સબ્જી ખાવી હતી પણ હવે મેળ નથી આવ્યો, આને જોર આવ્યું. ચલો બોલો અડાવો.
આપણે જે ગુંદા તૈયાર કર્યા હતા એમાં હવે આ તૈયાર કરેલો મસાલો ભરી લઈશું. આપણા આપણે ઓલા રવૈયા ભરીએ છીએ ને એ રીતના આમાં મસાલો ભરવાનો છે.
બસ બસ, પછી ગુંદુ ફાટી જશે.
નથી ફાટી જાય.
ઓકે, જો આપણું એક ગુંદુ ભરાઈ ગયું છે, એવી રીતે આ બધા જ ગુંદાને આપણે ભરી લેશું. થોડો મસાલો વધારવાનો છે ને.
થોડો વધારવાનો, ઉપર નાખવાનો.
તો ગુંદા છે ને બરણીમાં ગોઠવવા વાળા કારીગર બદલાઈ ગયા છે, ભણતા ભણતા અહીંયા આવ્યા છે. વાંચવાનું કરો, વાંચવાનું
બધું શીખવું પડે.
બધું શીખવું પડે ને.
તેલ ગરમ કર્યું.
અમારે સાયન્સનું સ્ટુડન્ટ છે ને, અણુસૂત્ર પ્રમાણે એને ગ્રામ ટુ ગ્રામ ગોઠવો છે.
હવે મસાલો જે બચ્યો છે એને અંદર એડ કરી લઈશું. તેલને ગરમ કરીને એને ઠંડુ કરી દીધું છે. હવે આપણે જે ગુંદા છે એમાં ઉમેરી લઈશું.
હે ભગવાન, હે જગન્નાથ, એ ક્યાં હુઆ, બરણી તો ભર ગઈ.
નહીં ભરાય, ધીરે ધીરે નીચે જાય ને તેલ આવી જશે.
આવી રીતે થોડું પ્રેસ કરી લેશું. જો નીચેથી ઉપર સુધી બધે તેલ ભરાઈ ગયું છે. બરણીને મૂકી આવશું. જડો ઊભો થઈ જાઓ. જો અહીં દીવાબત્તી કરવાનું કામ શરૂ થઈ ગયું છે. જો અમે આજ ખાઈએ છીએ દેશી પીઝા, પીઝા દૂધીનો હાંડવો છે.
તું આમ ફેરવ, તું આમ ફેરવ, આમ ફેરવ.
જો પીસ એવી રીતે પડે છે કે પીઝા જેવા
એમ પીવડી એમ નાખવા બટકું ભરવાનું.
છે ને ભાઈ. પીયું ભાયા કે ના ભાયા?
બીજાને જેમ બટકું ભરવા.
જો સૌથી વધારે મારે આ ફાઇટ આપશો.
હું તો ઓછું ખાઉં, પાતળો.
ખાધોડકો બીજા નંબર, ત્રીજો નંબર.
લો બધા
બરાબર, કોઈ વખા જેવું લાગે.
હા, તું તો જવાની
અમારે બીજો હાંડવો તૈયાર થઈ ગયો છે, એના આપણે પીસ પાડી લેશું. પીવું જલ્દી ખો, પછી માસી રાહ જોતી છે તમારી. જવું કે નહીં જવું?
જવું.
નહીં જવું રે નહીં.
ના જવું.
તમે જો કેટલા દાડા રહો છો હું જોઉં.
એક દાડા પાછી આવજે.
કાલે તો રોઈન પાછા આવવાના. તૂટ પડો.
પેલા સોસ લગાવજો.
મારે હું આ ઊભા રહ્યો.
જો અમારા કુકિંગ એક્સપર્ટ છે ને, દૂધીનો હાંડવો બનાવો છે. તપેલું ભરીને તો મેં ખીરું કર્યું. કેટલા માણસ છે ટોટલ?
આઠ
આઠ જ જણ છે?
નવ નવ દસ જણા, અગિયાર ને.
અગિયાર જણ.
અગિયાર જણ. બોલે એને ખબર નહીં કેટલા લોકોને જમવાનું હોય. અગિયાર જણના હાંડવો ખાવાનો છે.
ગરમી બહુ લાગે છે.
કચ્છ જેટલી તો નથી અહીં, એમ તો ઘણું શાંત છે.
કચ્છ જેટલી નથી.
જો ભાઈ હાંડવો બની રહ્યો છે. દૂધીના હાંડવાની રેસીપી એકવાર આપી હતી એટલે બીજી વાર તમને નથી આપતા. બાકી લાવો, થઈ ગયો છે.
લે લે જાઓ.
બાળકો સાથે બેસીને દૂધીના હાંડવાની મોજ લેશું. જ્યાં અમારી આ બધી પલટન તો બેઠી બેઠી ખાય છે, ખાતી નથી, ઠૂસે છે. જો ભાઈ અમાર ભાણો છે ને, સવારની રાહ ના જોઈ શક્યો અને અડધી રાતે અમાર જોડે આવી ગયો. વાહ રે વાહ, આને પ્રેમ કહેવાય હે ને. એમ શું
હા, બરોબર વાત.
જતો રહ્યો પેલો?
આ બેની એવી જોડી છે ને કે એકબીજા વગર આમને ફાવતું જ નહીં. પાછો આવ્યો કરી દે તો ફોન કરો આશા માસી.
કેમ શું પેલો જતો રહ્યો?
હેલો.
એમ શું તારે આવવાની સ્ટાઇલ ગજબ હતી હો.
Thank you.
એક ફરી ક્યાંય ગયો.
જો ભાઈ સુરતમાં બહાર ફરવા નીકળ્યા છે, શાકભાજી લેવા ગયા હતા. હવે છે ને શેરડીનો રસ વીસ રૂપિયામાં કેવડો મોટો ગ્લાસ છે, પીન ઘરે જશું. જો ભાઈ અમારા વિડીયો તમને ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.